આપણે ગુજરાતની અને ખાસ કરીને કચ્છની જે શિક્ષા વ્યવસ્થા છે છે અનેક જગ્યાએ બાબતો બની હાલમાં રતિયામાં પણ એવો બનાવ બન્યો છે અને અનેક એટલી જર્જરિત સ્કૂલો છે જેના કારણે ખૂબ જ મોટું વિદ્યાર્થીઓને નુકસાન થઈ શકે તેવી સંભાવનાઓ નકારી શકાતી નથી આ બાબતે હંમેશની જેમ લડતા લખનભાઈ આપણી સાથે છે લખનભાઈ સ્વાગત છે તમારું લખનભાઈ

આ સરકાર સીધા સાદા ભોળી પબ્લિક અને સામાન્ય જે નાગરિકો છે એના માટે આ સરકાર નથી માટે શિક્ષણ ના આપવાનું એક રીઝન એ પણ છે કે ભાઈ શિક્ષિત ન બને અહીંના યુવાનો કચ્છના અને એ અસામાજિક પ્રવૃત્તિમાં રહે અને ગુંડાગીરી કરતા રહે સાથે બેરોજગાર રહે સરકાર સામે બનેલો હશે તો સવાલ કરશે અભય ઠોઠ હશે તો એ સવાલ નહીં કરે એ મોટું કારણ છે રજૂઆત કરેલી છે અને ચાર તારીખના જે શિક્ષણ શિક્ષકો બાબતે આંદોલન હતું એમાં પણ મેં આવેદન જયારે આપ્યું તાલુકા શિક્ષણ અધિકારીને ને એનામાં પણ આ વસ્તુ મેન્શન કરેલી છે કે અબડાસાની પચાસ સ્કૂલો એવી છે જે જર્જરીત હાલતમાં છે ને ક્યારેય પણ તૂટી શકે છે અને કોઈ મોટી ઘટના બની શકે છે હાલ જ આપણે જોયું રાજસ્થાનમાં જે બનાવો બન્યો આ સરકારની નાકામીના કારણે બાળકોનો ભોગ લેવાયો એવો ભોગ કચ્છમાંને ખાસ કરીને અગલા ન લેવાય માટે હજી પણ હું સરકારને ચેતું હું છું જો આવું હું સરકાર તાત્કાલિક ધોરણે આ સ્કૂલોને તોડી પાડી અને યુદ્ધના ધોરણે સ્કૂલોનું નવું બાંધકામનું કામ ચાલુ કરવું જોઈએ આ લખનભાઈ મેં જેમ કીધું તારીખો જ બદલાય છે પરંતુ એકદલાતી નથી આગ લાગે છે ત્યારે જ કુવો ખોદવામાં આવતો હોય છે આ સ્થિતિમાં સરકાર જે લોકો માટે કામ કરતી હોવી જોઈએ જેમ તમે કીધું કે લોકો ભણી જશે તો પ્રશ્ન પૂછે અને આ જે સરકાર છે એને પ્રશ્ન પૂછવા વાળા લોકો મંજૂર નથી વિદ્યાર્થીઓના હિત માટે તમે કેટલાય સમયથી લડો છો દર વખતે તમારે આને ને આજ મથામણો કરવી પડે તો આ સરકારને આપણે શા માટે બેસાડી રાખી છે ખાસ કરીને કચ્છમાં આજે એક મોટો ખુલાસો કરી દઉં કચ્છમાં જનપ્રતિનિધિ કોઈ છે જ નહીં જે ચૂંટાયેલા જે બિઝનેસમેન છે એ ધંધો સંભાળે છે માટે આ પદ ઉપર બેઠા છે આ જનતાની કોઈ પીડાને જોતા જ નથી કે એને એનાથી ફરક જ નથી પડતો એનાથી આ લોકો નેતાઓને ફરક પડે છે માત્રને માત્ર પોતાના બિઝનેસ સાચો એટલે સત્તા પક્ષ સાથે જોડાયેલા છે અને સત્તા ઉપર કાબીલ છે બેઠા છે અહીંયા કને કચ્છમાં કોઈ નેતા જ નથી જે નેતાઓ છે એ માત્ર ને માત્ર બિઝનેસમેન જે પોતાનો ધંધો ચલાવવા માટે એ હોદ્દા ઉપર ધારાસભ્ય સાંસદ કે તાલુકા જિલ્લા માં પડ્યા છે આ તમે જોઈ લેજો એક પણ નેતા જનતાના હિતમાં કામ કરતો હોય એવું મને દેખાતું નથી હા એ પોતાના વ્યક્તિગત હિતમાં દરેક નેતાઓ કામ કરી રહ્યા છે સ્વાભાવિક છે કે આવાને સાઈડમાં કરી અને આંદોલનકારીઓ જે જમીનથી ઉપર આવે છે વિસાવદર સીટ ઉપર અગર એક યુવાન ભાજપ તો એવું છે કે ગુંડાઓ હોય જે અસામાજિક તત્વો હોય જે અબરઠોટ હોય જેની ધાક બેસાવેલી હોય અને જે પાર્ટીની ગુલામી કરે એમાં ભાજપમાં એવા લોકોને ટિકિટ આપવામાં આવે છે આ ફેક્ટ છે આ બિઝનેસમેન જે આ કોઈ પણ નેતા બનવાને લાયક ખરેખર છે જ નહીં પ્રજાના હિતમાં હોય એને નેતા કહેવાય અબલાસામાં રોડ રસ્તાની હાલત જુઓ હું ઘણા ગામડાઓ ફર્યો છું ત્યાં આગળ સ્કૂલ જવા માટે હોસ્પિટલ જવા માટે ચાર ચાર પાંચ પાંચ કિલોમીટર રોડ જ નથી અંગ્રેજોએ નથી બનાવ્યા અને નવા અંગ્રેજો આવ્યા એણે નથી બનાવ્યા આજ દિવસ સુધી આજે એંસી વર્ષ આજાતી ને થવાયા રોડ બન્યા નથી એવી પરિસ્થિતિમાં વિદ્યાર્થીઓ ભણવા જશે એ મોટો પ્રશ્ન છે આ સ્કૂલ બનાવવાની કે રિપેર સિપેર કરવાની કે નવી સ્કૂલ બનાવવાની તો વાત જ અલગ છે દર્શક મિત્રો તમે વિચાર કરો કે સ્કૂલની સ્થિતિઓ આવી હોય પંદર મહિનો દિવસ થાય એને પોપડા પડતા હોય એનામાં આપણે પ્રવેશ ઉત્સવની વાત કરતા હોઈએ ગુણોત્સવ ની વાત કરતા હોઈએ પ્રવેશ ઉત્સવનો તો કચ્છમાં કેટલાય ગામોમાં વિરોધ થયો છે નગર પંચાયત છે બધી જગ્યાએ એક જ પક્ષનું શાસન હોવા છતાં પણ જો આવી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય તો મને એવું લાગે છે કે આપણા રાજનેતાઓ ડાંકણીમાં પાણી લઈને બુડી મરવાનું થાય લખનભાઈ

આ પરિસ્થિતિમાં આપણે એમ વિચારતા હોઈએ કે આપણે અહીં આગળને કોઈ વૈજ્ઞાનિક પેદા થાય કે અબુલ કલામ પેદા થાય એ મને લાગે છે આપણે આપણે પોતાને જ છેતરીએ છીએ શું હવે લખનભાઈ આનો રસ્તો ખોટો કેમ કે આંદોલન તમે કર્યા સરકાર તમને હયાધારણા આપે છે કરી દઈશું કરી દઈશું પરંતુ છેલ્લે તો ફરીને એ જ શૂન્ય આવે છે કાંઈ જ થતું નથી તો હવે વિઝન શું છે તમારા આવનારા દિવસોમાં આ જે સત્તા ઉપર બેઠેલા સાંજો છે એને રવાના કરી અને યુવાનોને શાસન દેવું જોઈએ જોડાયેલા એ જનતાના જનપ્રતિનિધિ ને કહી શકીએ આપણે કહીએ કે ભાઈ પોતાના ઘરના પ્રતિનિધિ છે પોતાનો બિઝનેસ સાચવવા માટે પોતાનો ધંધો સાચવવા માટે એ આ સત્તા સાથે જોડાયેલા આજે ગુજરાતમાં ભાજપ સરકાર છે

ક્યાંક ગુંડાગીરી કીર્તિ કરતા હોય એના માટે સત્તા પક્ષ છે દબાવતી હોય છે ને પક્ષ પલટો કરતા હોય છે વાત રહી કચ્છના નેતૃત્વની કચ્છના લીડરોની તો કચ્છમાંથી જે પણ આંદોલનકારીઓ છે મારી આંદોલનકારીઓને પણ વિનંતી છે બધા રાજનીતિમાં આવો તમે રાજનીતિમાં નહીં આવો તો આવા જે બિઝનેસમેન લોકો છે જે ગુંડાઓ છે અસામાજિક તત્વો છે એ રાજનીતિમાં આવશે અને તમારા બાળકોનું ભવિષ્ય ખતમ કરશે જનતાને પણ મારી વિનંતી છે તમે વોટ આપો ને તો પક્ષ જાત અને ધર્મ જોઈને નહીં કે કોઈએ વખાણ કરી દીધા એ જોઈને નહીં તમે એ જોઈને વોટ આપો કે ભાઈ જમીનથી આવ્યો છે તમારા માટે જ્યારે એ કાય નતો ત્યારે પણ લડાઈ લડતો હતો અને આગળ જતા ભવિષ્યમાં કોઈ નેતા બનશે આવો વ્યક્તિ તો તમારા શિક્ષણ માટે તમારા આરોગ્ય માટે તમારી રોજગારી માટે અને ખાસ હવે જે કચ્છમાં જે અસુરક્ષિત માહોલ છે અસામાજિક તત્વો વધી રહ્યા છે તો તમારી સુરક્ષા માટે પણ એ જ વ્યક્તિ કામ કરશે બાકી જે ધંધાર્થીઓ જે બિઝનેસમેન છે એમને તમારી સુરક્ષાથી પરવા નથી તમારા આરોગ્યથી તમારા શિક્ષણથી કોઈ જાતની પરવા નથી એના કારણે કચ્છની પરિસ્થિતિ છેલ્લા વીસ વર્ષમાં કથળેલી છે અને ધીરે ધીરે બગડતી જાય છે એટલે મારી વિનંતી જે આંદોલનકારીઓને પણ આગળ આવો અને જો રાજકારણમાં આંદોલન દર્શક મિત્રો લખનભાઈએ કચ્છની વાત કરી પરંતુ આખા ગુજરાતની સ્થિતિ આવી છે સુરતના એક જ બિલ્ડિંગમાં છ છ શાળાઓ ચાલુ છે કેમકે ચોમાસાનો સમય આવે એટલે જર્જરિત શાળાઓને મર્જ કરી દેવામાં આવે નથી કચ્છની વાયોરની આ દુર્ઘટના થઈ છે પરંતુ એનો મતલબ એવો નથી કે કચ્છના બીજી શાળાઓ સુરક્ષિત છે હું હંમેશા માટે કેતો હું છું કે જનતે ઘર કો દેખને વાલો ફૂસકા છપ્પર આપતા હે આગે પીછે તેજ હવા આગે મુકર મેં લખનભાઈ પોપડા ઉપર વિદ્યાર્થીઓને નુકસાન થતું હોય છે આનો રસ્તો રાજકારણ ની ચૂંટણી આવશે ત્યારે તો થશે પરંતુ અત્યારે શું કરવું અત્યારે જનતા ને આગળ નીકળી અમે લડીએ છીએ જનતા આગળ નીકળશે અમે લડવા તૈયાર છીએ લડીએ છીએ મારી વિનંતી એ જ છે પબ્લિક અને કે ભાઈ તમારા બાળકોના સુરક્ષા માટે તમારા બાળકોના એજ્યુકેશન માટે તમારા બાળકોના હેલ્થ માટે તમારા બાળકોની રોજગારી માટે આગળ આવો અમે લડીએ છીએ એ લડતમાં સહભાગી બનો અને ચોક્કસ સરકાર એના ઉપર ધ્યાન આપશે સરકાર જે ચાલે છે સરકાર પાસે પાવર નથી જે જનતા પાસે જે સરકાર ને તાત્કાલિક ધોરણે નિર્ણયો લેવા પડશે દર્શક મિત્રો લખનભાઈએ બહુ જ સારી આપણે માહિતી આપી લખનભાઈ ખુબ ખુબ ધન્યવાદ તમારો તમારી પણ એ જવાબદારી થાય છે કે જયારે લખનભાઈ જેવા આંદોલનકારી મિત્રો લડતા હોય ત્યારે એમને સમર્થન પૂરું પાડવું પાણી આવે એની પહેલે જ પાળ બાંધવાની તૈયારી રાખવી જોઈએ નમસ્કાર સમય સંદેશ ન્યૂઝ માંથી હું તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો સારી ના લાગે તો અમને સૂચન આપો પરંતુ સબ્સ્ક્રાઇબ કરજો જરૂર નમસ્કાર